S K twenty four news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર શહેરના દારૂલ ઉલુમ નૂરે મોહમ્મદીના મૌલાના ચિશ્તી સાહેબે તિરંગો ફરકાવી સલામી આપી. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવનગર શહેરના ચાવડી ગેટ પાવર હાઉસની બાજુમાં આવેલા દારૂલ ઉલુમ નૂરે મોહમ્મદીમાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે દારૂલ ઉલુમ નૂરે મોહમ્મદીના પીઆરઓ હઝરત મૌલાના ચિશ્તી સાહેબે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી. આ પ્રસંગે હઝરત ચિશ્તી સાહેબ અને પૂર્વ નગરસેવક કાળુભાઈ બેલીમે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને દેશના શહીદો માટે ખાસ દુઆઓ પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દારૂલ ઉલુમ નૂરે મોહમ્મદીના પ્રિન્સિપલ સુફી સાહેબ, મૌલાના જાબીર સાહેબ, મૌલાના ઇસાક નઝમી તેમજ દારૂલ ઉલુમના તુલબાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ફિરોઝભાઈ સેલોત, ભાવનગર.
रात ना चाहत की बात कर, ए बुलबुले चमन मेरे भारत की बात कर, कि जिसने लिखी थी खून से तकदीर देश की, जिसने लिखी थी खून से तकदीर देश की, बापू की उस अजीम इबारत की बात कर, बापू की उस अजीम इबारत की चाहत की बात कर, ए बुलबुले चमन मेरे भारत की बात कर, कि जिसने फरंगियों से को से कभी दोस्ती न की, टीपू की उस अजीम शहादत की बात कर, टीपू की उस अजीम शहादत की बात कर, कर ए बुलबुले चमन मेरे भारत की बात कर, ए बुलबुले चमन मेरे भारत की बात कर।
અસલામ આલેકુમ. બિસ્મિલ્લાહિર રહેમાનિર રહીમ. વાત આરંભું છું લઈને અલ્લાહનું નામ, વાત આરંભું છું લઈને અલ્લાહનું નામ, જેની બરકતથી ન અટકે કોઈ કામ. કહેવાયું છે કે ન પૂછો हमसे हमारी कहानी क्या है, न पूछो हमसे कि हमारी कहानी क्या है, हमारी तो इतनी ही पहचान है, हमारी सबकी इतनी ही पहचान है कि हम हिंदुस्तानी है, हमारी इतनी ही पहचान है कि हम हिंदुस्तानी है। આજે આપણા દેશનો પંદરમી ઓગસ્ટ એટલે કે આપણા દેશનો રાષ્ટ્રીય તહેવાર છે, પર્વ છે, ઉત્સવ છે. દેશ ઓગણીસો ને સુડતાલીસની અંદર પંદરમી ઓગસ્ટ તે આજના દિવસે આપણો દેશ આઝાદ થયો. આજે સત્યોતેરમો આપણા દેશનો આઝાદીનો દિવસ છે. આપણા ભાવનગર શહેરના દારૂલ ઉલુમ નૂરે મોહમ્મદીમાં દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આપણે પંદરમી ઓગસ્ટ એટલે કે આપણા રાષ્ટ્રીય તહેવારની ઉજવણી કરી રહ્યા છીએ. આપણા દારૂલ ઉલુમ નૂરે મોહમ્મદીના પ્રિન્સિપાલ ચિશ્તી સાહેબે આજે તિરંગો ફેલા ફરકાવી અને રાષ્ટ્રધ્વજને સલામી આપી છે. ખરેખર આ આવકારદાયક છે ને હું ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવું છું. આજના દેશના શહીદોને મારે તો એટલું જ કહેવું છે, आओ झुककर सलाम करे, आओ झुककर सलाम करे उन देश के शहीदों को, आओ झुककर सलाम करे उन देश के शहीदों के जिसके हिस्से में ये मुबारक मुकाम आया है, जिसके हिस्से में ये मुकाम आया है। बड़ा खुश नसीब है वो, बड़ा खुश नसीब है वो खून, बड़ा खुश नसीब है वो खून जो देश के लिए, देश की आजादी के लिए काम आया है। ખરેખર આપણા દેશની આઝાદી માટે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ ધર્મ, તમામ સમાજના લોકોએ પોતાના પ્રાણોની આહુતિ આપી છે, શહાદત વહોરી છે અને બલિદાનો આપ્યા છે. જેમાં ખાસ કરીને આજે હું ખાસ કહીશ કે ઘણા જ આપણા દેશના આલિમો અને મૌલાના સાહેબોએ પણ દેશની આઝાદી માટે પોતાના બલિદાનો આપ્યા છે અને ફાંસીને માંચડે ચડીને પોતાની શહાદત વહોરી છે. આવા દેશના શહીદોને અને ખાસ કરીને આલિમ અને મૌલાના સાહેબોએ જે આજે પંદરમી ઓગસ્ટ માટે જે આઝાદી આપી અપાવી છે આપણા દેશને અને શહાદત વહોરી છે, તેમને આપણે સલામ કરીએ છીએ. અને તેવા આલિમ સાહેબો અને મૌલાના સાહેબો સહિત દેશના તમામ શહીદો માટે આજે આપણે દુઆ કરીએ કે અલ્લાહ તાલા તેમને જન્નતમાં આલાથી આલા દરજ્જો અતા ભાવે ફરમાવે. અને અલ્લાહના દરબારમાં દુઆ છે કે આપણા દેશની અંદર કોમી એકતા, ભાઈચારો, બિન સાંપ્રદાયિકતા અને આપણા દેશની અંદર કોમી એખલાસ કાયમ રહે, આપણો ભારત દેશ પ્રગતિ કરે, આપણો ભારત દેશ વિકાસ કરે તેવી આપણે દુઆ કરીએ. આજે આપણી વચ્ચે આપણા ભાવનગર શહેરના દારૂલ ઉલુમ નૂરે મોહમ્મદીના પ્રિન્સિપાલ સાહેબ, જે ચિશ્તી સાહેબ તરીકે ઓળખાય છે, તે તેને પણ વિનંતી કરીશ કે તેઓ પણ પોતાના બે શબ્દો કહેશે.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
વાલેકુમ સલામ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
जाहिर सी बात है, आज से सतहत्तर साल पहले ये हमारा प्यारा मुल्क हिंदुस्तान, जो एक वक्त में सोने की चिड़िया कहा जाता था, अंग्रेजों ने उसको अपने पिंजरे में पूर के रखा था।
બેશક.
हमारे हिंदुस्तान की आज़ादी की लड़ाई के लिए लड़वैयों ने मिल करके अपनी जानों की बलिहारी दे करके इस प्यारे से मुल्क हिंदुस्तान को आज़ाद कराया।
બેશક.
आज हम जो सुकून और इत्मीनान की सांस हमारे प्यारे देश हिंदुस्तान में ले रहे हैं, ये उन शहीदों की वजह से है, वरना आज हम किसी अंग्रेज के घर में गुलामी करते हुए नजर आते।
બેશક, બેશક.
वो शहीद होने वाले मुजाहिदीन को हम सलाम करते हैं और बाकी ज्यादा कुछ बोलने की जरूरत नहीं है। बस इतना जरूर कहूंगा कि हिंदू का ह मुसलमान का म मिलता है, उससे हम बनता है और हमसे हिंदुस्तान बनता है।
बेशक।
इस शेर के साथ मैं अपनी गुफ्तगू खत्म करता हूं। सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हम बुलबुले हैं उसकी, वो गुलसितां हमारा। मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम, वतन है हिंदुस्तान हमारा।
બેશક.
अब मैं गुजारिश करूंगा हमारे सुबी साहब से कि दुआ खैर करें हमारे हिंदुस्तान की तरक्की के लिए।